કરજણ નગરમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસે કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવીને 2.61 લાખના કામોનું લોકાર્પણ કરાયું હતું.
આજે 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિવસે સવારે કરજણ નગરપાલિકાના પટાંગણમાં કરજણ નગરપાલિકાના પ્રમુખ ઇલાબા અટાલિયાના હસ્તે આન બાન શાનથી રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારે કરજણ જૂના બજાર ખાતે સ્વામી વિવેકાનંદ તળાવ ઉપર આશરે 20 ફૂટ ઊંચો રાષ્ટ્રધ્વજ પોલ, જે 14 લાખનો તૈયાર કરવામાં આવ્યો છે, તેનું કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરી આન બાન શાનથી રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો હતો. તેમજ કરજણ જૂના બજાર ગુરુકૃપા સોસાયટી સામે શ્રીમતી કનુબા ચાવડા ગાર્ડનનું નવીનીકરણ કર્યું હતું, તેનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વામી વિવેકાનંદ તળાવ પાસે તળાવ ડેવલપમેન્ટનું કામ, આમ કુલ ટોટલ 2 કરોડ ઉપરાંતના વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં કરજણ શિનોર પોરના ધારાસભ્ય, કરજણ નગરપાલિકાના પ્રમુખ ઇલાબા અટાલિયા, ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ તેમજ નગરપાલિકાના સભ્યો તેમજ વડોદરા જિલ્લા મંત્રી અમરીશભાઈ પંડ્યા તથા નામી અનામી નાના મોટા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઘણા વખતથી કરજણ જૂના બજાર ખાતે રાષ્ટ્રધ્વજની એક માંગણી હતી અને અતિ મહત્વનો આ એક પ્રોગ્રામ આજે 15મી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રને અને કરજણ નગરપાલિકાને એક અર્પણ કરવાનું નેમ રાખીને આખી આ કરજણ નગરપાલિકા જે ધ્યેય રાખીને બેઠી હતી અને ખરેખર આજે 15મી ઓગસ્ટના દિવસે આજે કરજણ નગરપાલિકા જૂના બજારની તમામ પ્રજાજનો અને કરજણ નગર માટે આજે રાષ્ટ્રધ્વજ જે 20 મીટર ઊંચો છે, એવા લગભગ કરજણ નગરના 261 લાખના કામો આજે કરજણ નગરપાલિકાને ભેટ આપી રહી છે અને આવનારા દિવસોની અંદર પણ આ જ રીતે વિકાસ વનથંભી કરજણ નગરમાં ચાલુ રહેશે.